સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી બાઈ લખમાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરી. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. જામ વિભાના ઠકરાણાના વડારણ બાઈ લખમા હતા. નાતે બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના સેવક હતા. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ મહારાજ પોતાના અનેક સેવકોના જૂથ સહિત જામનગર પધાર્યા હતા. આપે શ્રી ગોપાલલાલજીનો જન્મોત્સવ જામનગરમાં કર્યો. બહાર ગામના વૈષ્ણવો 1500ના આશરે પધાર્યા હતા અને આનંદ ઉત્સવ મહાન થઈ રહ્યો છે. બધા વૈષ્ણવો મળી શ્રી ઠાકોરજીને કેસરી સ્નાન કરાવતા હતા. તેવામાં બાઈ લખમાને સાક્ષાત રાસના દર્શન થયા અને મધ્ય નાયક શ્રી ગોપેન્દ્રજી બિરાજે છે તેવું દર્શન થયું કે તુરંત જ મૂર્છાગત થયા અને બે ઘડી પછી શુદ્ધ આવી. ત્યારે સર્વે વૈષ્ણવોએ પૂછ્યું જે કઈ લીલાનું દર્શન થયું? ત્યારે બાઈ લખમાએ જેવા દર્શન પોતાને થયા હતા તે સર્વ વર્ણન કરી દેખાડ્યું, જે સાક્ષાત જૂથને વિશે મધ્ય નાયક શ્રી ગોપેન્દ્રજી ખેલે છે તેવું દર્શન અને તમારી કૃપાથી થયું. ત્યારથી બાઈ લખમાએ પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દીધું અને પોતે શ્રી ગોપેન્દ્રજી તથા વહુજી મહારાજની ટહેલમાં રહેતા અને અંતે પ્રભુચરણની ટહેલમાં વાસ કર્યો. એવા પુરાણ કૃપા પાત્ર બાઈ લખમા હતા તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.